સાબરકાંઠાના ધરોઈમાંથી પસાર થતી સાબરમતી નદીમાં જોવા મળ્યો મગર. સપ્તેશ્વર નજીકથી પસાર થતી સાબરમતી નદી કિનારે શ્વાનનો શિકાર. તહેવાર ટાણે સપ્તેશ્વર મહાદેવના દર્શનાર્થે આવતા હોય છે હજારો લોકો. મંદિરે દર્શનાર્થીઓ મહાદેવના દર્શન કરી નદીમાં સ્નાન કરવાનું અનેરું મહત્વ છે. સાબરમતી નદીમાં મગર જોવા મળતા સ્થાનિકોમાં ફફડાટ. નદીના કિનારે વગેરે શ્વાનનો શિકાર કરતા મગરને સુરક્ષિત સ્થળે છોડવા માંગ. સાબરમતી નદીમાં પિંડદાન સહિત ધાર્મિક પૂજા અર્ચનનું મહત્વ. ઉપરવાસમાં ભારે વરસાદને લઈ ધરોઈ જળાશયમાં નોંધાઈ છે પાણીની આવક. ફોરેસ્ટ વિભાગ સહિત સ્થાનિક તંત્ર દ્વારા મગરને સુરક્ષિત સ્થળે છોડવું જરૂરી. સુરક્ષાના ભાગરૂપે નદીમાં સ્નાન કરવા તેમજ કિનારે દર્શનાર્થીઓ સહિત સ્થાનિકોને ન જવા અપીલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.